આગામી તરણેતરના મેળામાં સૌપ્રથમ વખત યોજાશે ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આ વર્ષે તરણેતરના મેળામાં પ્રથમ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા પરંપરાગત વેશભૂષા, પરંપરાગત વેશભૂષા બહેનો, ભાઈઓ, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દોહા, છંદ, ડાક ડમરૂ, વાંસળી, સિંગલ પાવા, જોડિયા પાવા, એકપાત્રીય અભિનય, રાવણ હથ્થો, રાસ, ભવાઈ, બહુરૂપી, હુડો રાસ, લોકનૃત્ય, મોરલી, શરણાઈ, એકલ નૃત્ય, લાકડી ફેરવવી, ઢોલ જેવી વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન તરણેતરના મેળામાં.
આપણે જાણીએ છીએ કે તરણેતરનો મેળો એ વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળો છે. આ વર્ષે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આ ભવ્ય ભાતીગળ મેળામાં આપણી લોક પરંપરાની જે સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે કુલ 26 સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે, જે 6, 7 અને 8 સપ્ટેમ્બરના રોજ આયોજન કરવામાં આવેલ છે. જેમાં 24 સ્પર્ધાઓ છે એ સ્ટેજ ઉપર આયોજન થશે અને બે સ્પર્ધાઓ શ્રેષ્ઠ રાવટી અને શ્રેષ્ઠ ખેલૈયાની જે છે સ્પર્ધા એ અમારા નિર્ણાયકો જે તે સ્થળે જઈ અને નિર્ણય કરશે. આમાં આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર સ્પર્ધકને અમારા વિભાગ દ્વારા શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ ઇનામ આપવામાં આવશે.
આ કાર્યક્રમ કરવાનું પાછળ કારણ છે?
આપણી જે ગ્રામીણ સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, ત્યાંના જે કલાકારો છે એમની કલાને આપણે ઉજાગર કરી શકીએ, એમને સ્ટેજ મળે, પ્રોત્સાહન મળે તો આપણી આ જે પરંપરાગત સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એ એનો મુખ્ય હેતુ છે.
કઈ કઈ આમાં સ્પર્ધાનો સમાવેશ છે?
આમાં અમે કુલ 26 સ્પર્ધાઓ કરીએ છીએ, જે પૈકી સ્ટેજ ઉપરની 24 મુખ્ય સ્પર્ધા કરવાની છે. એમાં પરંપરાગત વેશભૂષા, ભરતગૂંથણ, લોકગીત, ભજન, દુહાછંદ, જોડિયા પાવા, સિંગલ પાવા, ભવાઈ, બહુરૂપી, હુડો રાસ, મોરલી, શરણાઈ, લાકડી ફેરવવી અને ઢોલ જેવી સ્પર્ધાઓ સામેલ છે.
આનો કોઈ ચાર્જ લેવામાં આવશે ખરો?
ના, આ કોઈ જ ચાર્જ વિના મફતમાં જે પણ સ્પર્ધક હોય, ઓપન ફોર ઓલ છે, સુરેન્દ્રનગર જિલ્લાના હોય તે આમાં ભાગ લઈ શકશે. 26એ સ્પર્ધાઓમાં એ ભાગ લઈ શકશે, કોઈ જ ચાર્જ નથી. અમારી કચેરી દ્વારા એક ફોર્મ બનાવવામાં આવેલું છે, જે અમારું બ્લોગ છે dydosnr.blogspot.com, એના ઉપર પણ ઉપલબ્ધ છે. અમારી કચેરીએથી પણ એ મળશે અને વોટ્સઅપ નંબર પણ અમે શેર કરેલો છે, જેના ઉપરથી આ ફોર્મ મંગાવી અને તારીખ 3/9/2024 સુધીમાં અત્રેની કચેરીએ જમા કરાવી શકશે.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.